તળાજાથી ભાવનગર જતા સોમનાથ નેશનલ હાઈવે ઉપર ગંભીર અકસ્માત સર્જાયો. રાજપરા નંબર 2 ગામ નજીક આવેલ નંદિની હોટલ પાસે ફોર વ્હીલ કારનો અકસ્માત સર્જાયો. કારના અકસ્માતના પગલે એકનું ઘટના સ્થળે મોત, જ્યારે અન્ય ત્રણ વ્યક્તિને નાની મોટી ઈજાઓ પહોંચી. અકસ્માતના પગલે હાઈવે ટ્રાફિક શાખા પણ ઘટના સ્થળે પહોંચી જરૂરી કાર્યવાહી હાથ ધરી. મૃતક રાજુલા પંથકના હોવાનું સ્થાનિક લોકો પાસેથી જાણવા મળ્યું. બ્યુરો રિપોર્ટ, SAMRAT SAMACHAR ન્યૂઝ, તળાજા.